નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અત્યારે સવારના દી ઉગ્યો નથી અને આપણે ફુવારા ચાલુ કરી અને ઘરે આવતા રહ્યા છે અને તમને પણ ફુવારાના જોવા જાય કેમ બાકી સુંદર આમ દ્રશ્ય આવે છે, એકદમ જબરજસ્ત. અને ફુવારા આપણે લગભગ પંદર સોળ ચાલુ કર્યા અને ત્રણ ચાર મૂકી. તો મિત્રો, આજે અત્યારે વાગી ગયા સાડા નવ અને આપણે હાંકવા માંડ્યા છે હળદમાં હાથી અને ઓલી બાજુ અમારે મજૂર બે જણા નદે છે અને આવી ગયો છે ચા. તો આઠ ઇંચના રીમાની વીસની જારી હળદ છે એટલે આઠ ઇંચના રીમાની હાંકી છે, કેમ કે મોટા હાંકી તો આપણે થોડુંક બહુ ફાવતું નથી ટ્રેક્ટર, એટલે ક્યાંક ક્યાંક આપણે અડદ લઈ લઈએ. એટલે મિત્રો, આપણે ધીરે ધીરે હાંકવા માંડ્યા અને આ બાજુ અમારે સાહેબ લઈ આવ્યા ચા.
સા આવી હાલો, સા પીવો હોય એ આવી જાવ. હાલો, સાના તો તમને ખબર છે, પહેલેથી જે દીના બ્લોગ બનાવી તે દી સાનું વધારે તમને દેખાડી.
તો ચાનો વિડીયો અમારે ભેગો જ હોય. તો મિત્રો, અમારે ચા પીવો ને ઓલી બાજુ અમારે વિમલભાઈ છે ને જોતા ને દે છે એકલો, કોઈની જરૂર જ નથી.
સા તો અમારે પેલા એકલો ને દેવો, કોઈ નથી. હું કહું તને એકલા નુકલીએ નહીં, અહીંયા આવતો રે, અમે ને દીવા ઘંટા મારે કઈ દસ જણા ને હોય તો હું ફેર ના પડી.
તો વિમલભાઈ, તમારે ચા પીવા આવો હે? ચા પીજે ને ભાઈ, વાં કોઈ તને દેવા આવે ના આવે.
કોઈ ના આવે હો, એકલો પીવા જાતો હોય.
ચા ઓછો કરી નાખો એમ, સરસ.
શું થાય ભલે સા પીતો.
તો મિત્રો, આપણે ચા પેલા પાણી પી આવી કુંડે, કેમ કે આપણે કુંડે છે ને અહીંયા વાટકો રાખ્યો છે પાણી પીવા માટે.
વાટકો રાખ્યો જ છે કા.
ગોરે શું છે અહીંયા ધક્કો કરો એથી કરતાં જોતા ખરા આસરું નીર જેવું પાણી છે એમ જોવા જાય. અને વાટકો ભરી લઈ પછી હે તમ તમારે. તો મિત્રો, આપણે હાથી હાંકવા માંડી અને ચા પી લે, પહેલાં તો ચા પી લે. હાલો, તો હવે ચા અડારીમાં નાખ એટલે ખાઈ ખા ચાની શરૂઆત કરી દે પીવાની. તો મિત્રો, અત્યારે વાગી ગયા અગિયાર અને આપણે નેતતા હતા અને નેતતા નેતતા અમારા દેવસીભાઈ આગાખાન તરફથી આવી ગયા. એ કે આપણે જે ઝાડવા આપ્યા છે ને આગાખાન તરફથી એ જરાક ફોટા પાડવાના છે, કેમ કે ખેડૂત વાવ્યા કે નથી વાવ્યા. તો મિત્રો, આપણે એ ઝાડવા વાવ્યા છે ને એમાં જો આ બાજુ છે આપણી જામફળી અને અહીંયા આપણી ચીકુડી વાવેલી છે, અહીંયા આંબો વાવેલો છે અને અહીંયા લીંબુડી. તો દેવસીભાઈને આપણે કીધું છે કે દેવસીભાઈ, તમારી બીજી કોઈ સંસ્થા તરફથી કંઈ પણ જે રેસની નેલી હોય, પછી માનો કે ખેત તલાવડી હોય, તો એ બધાની કંઈક સુવિધા હોય તો કયો, અને ખેડૂતને ઘણો બધો આ સંસ્થા લાભ આપે છે. તો મિત્રો, આપણે દેવસીભાઈના મોઢેથી જ જરીક સાંભળી લઈએ. દેવસીભાઈ, હું હું અત્યારે સંસ્થા તરફથી ખેડૂત માટે?
અત્યારે તો આ પેલા વૃક્ષોનું હતું, હવે શિયાળુ પાકમાં ખેત તલાવડી, શિયાળો ટૂંકમાં માંડવીની સિઝન પૂરી થાય પછી ખેત તલાવડી કરવાની છે. નાલીનું ઉપરથી એપોઇન્ટમેન્ટ આવે તો નાલીના કામ પાછા શિયાળોથી ચાલુ.
હા, ગયા વર્ષે કરેલા ખરા,
ગયા વર્ષે કરેલા ખરા છે નાલીના કામ.
અને આ વર્ષે હવે સંસ્થા તરફથી જે ગાઈડલાઈન પ્રમાણે આવે એ પ્રમાણે કામ કરવું પડે. એમાં તમારે નેલીમાં શું શું તમે આમ નેલીમાં પથ્થર ખેડૂના
તો હા, એમાં ચોવીસ હજાર જેવી સપોર્ટ કરે સંસ્થા.
હમ અને કેટલા મીટર હોવી જોઈએ?
સો મીટર, સવા ત્રણ ફૂટ ઊંડી ને સવા ત્રણ ફૂટ, ત્રણ બાય ત્રણ.
સો મીટરની. હા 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 માનો કે ના જાય તો બ્લાસ્ટિંગ ખેડૂને કરવાનું.
હા, ઊંડાઈ ઊંડાઈ પહોળાઈ કરવી ફરજિયાત છે. પછી પથ્થર એમાં રીતના ગોઠવવાના, પછી માથે પ્લાસ્ટિક નાખવાનું, પછી પાછું ખેડૂત તરફથી.
હમ પ્લાસ્ટિક તમારા તરફથી, ખેડૂત તરફથી? Okay okay. તો મિત્રો, આવી સુવિધાઓ જે જે આગા ખાન હોય તો તમે અહીંયાના સંસ્થા હારે જોડાઈ ગયેલા હોય અને ગામની અંદર આવતા હોય તો જરાક મળી અને તમારે તમારી રીતે ચર્ચા થોડી કરી લેવી કે જેથી કરીને ખેડૂતને ફાયદાકારક થાય છે. અને આ રેસની કેનાલ નીકળી જાય ને, જેમ અંદર પથ્થર નાખેલા અને રેસ અંદર ને અંદર હેલો જાય, એટલે આપણે જે આ બગાડ આવ્યો છે ને, જે નુકસાની આવે ને એ નુકસાની ના આવે અને કાયમીની માટે ખેડૂતને ફાયદાકારક બને. તો મિત્રો, અમારા વિડીયો તમે સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાકી આવા વિડીયો તમને મૂકતા રહેવું. અને જે જે સંસ્થા તરફથી આવશે એનો હું લાભ તો પૂરેપૂરો લઉં છું, પણ આવશે એ પ્રમાણે હું તમને મારા વિડીયોના માધ્યમથી તમને માહિતી આપતો રહીશ.
જ્યાં અહીંયા બધા નેદે હે, બહુ ખડ હે. હમ બહુ હે ને ખડ હે.
હા, માંડવી કાઢી લીધું તો આમાં થઈ ગયું. માંડવી કાઢી લીધું તો આમાં થઈ ગયું.
અને જો હું માધવને લઈને આવી હું, માધવભાઈ ટોપીને બહુ શોખીન હે, ટોપી ઉતારી લીધી.
તો મિત્રો, આપણે અત્યારમાં જો ફુવારા લાઈન ફિટ કરી લીધી, મજૂર વયા ગયા છ વાગે અને હવે આપણે ફુવારા લાઈન ફિટ કરી. અને માંડવી કેમ છે બાકી અત્યારે હવે એક નંબર છે. બાકી આપણે જો આ પાણી લાગી ગયા તો અહીંયા આમ તો જાજી ના કહેવાય, નાળા નાળાવાર લાઈન કહેવાય. અને આ નાળા નાળાવાર જગ્યા ઉગી નથી. ઓલી બાજુ આપણે ફુવારા ફિટ કરી લીધા. હવે આ બાજુ આપણે થોડુંક પાણી લાગી ગયું અને અમારે નેફાભાઈ જાય છે બેસવા. જો ઓલી બાજુ ફુવારા હાલે. આમ તો લગભગ માણસ પાણી જ પાય છે. અને જો આ કિશનભાઈ, અમીરભાઈ ને બધા આવી પણ. તો મિત્રો, આપણે વાવવાની છે હવે આ ખાંચામાં ગુંદરી અને માંડવી તો કંઈક પણ નામી થઈ જાય. બાકી આપણે જો ઓની બાજુ અડદભાઈ બધા, તો એ પણ આપણે ઉગી નામની કમ્પ્લીટ થઈ ગયા. તો બાકી જો હવે અત્યારે દિવસમાં થવા માંડ્યો અને ઘરે પણ ચકલાની કલબલાટ થવા માંડી છે. તો આપણે જઈએ છીએ ઘરે.
બે હાથમાં પકડી રાખ, આમ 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 ઊભા રાખ, ચાલુ આંખ નહીં માંડવી દેખાવી જોઈએ.
જતા માંડવી ને સીભડાન, માધવ ને પપ્પા બે સીભડું ખાય ને પ્રગતિબેન માંડવીને છોડવા લઈને રખડે.
ભૂખ એવી લાગે ભાઈ, ફુવારા બદલાઈ લઈને લાઈન બદલાય, ઓલે હેઠે તો ઓલે હેઠે.
માધવ,
ઓછામાં ઓછી છે ને શિયાળો શિયાળો ફૂટ હારી ના બાજુ લઈ જાય, શિયાળો ફૂટ ઓલી બાજુ લઈ જાય, એટલે થાકી તો જાય. બાકી અમારે માંડવી ગયા ઓગણચાલીસ નંબર ફર્સ્ટ નંબર આવી.
માથી છે. હલો ખાવા માંડવી.
અને ઓલી બાજુ અમારા નેપભાઈ આવ્યા છે બે હા.
હા,
અત્યાર સુધી છોકરાઓને હેરાન કર્યા, શેડા નાખ કાઢ ને શેડા નાખ ને કાઢ.
બધા અલગ અલગ ડેટા જેવું પછી ભેગા કરી નાખો, ગણી કેટલા ભાવના કેટલા.
બીજું શું કરે? આ ખેડૂત દીકરાને શું છે? ધંધો છે, કારી મજૂરી કરીને મજા કરો.
હવ નવરાજ ના થાય નહીં, વરસાદ થાય અહીંયાથી.
બપોરે તડકા ધૂમના
જુવાર ગાવાનું ગમે તો દેવાનું જ છે.
તડકા ધૂમના મને છોકરા ઉપર દયા આવી ગઈ, ભાઈ હું શેડા નાખી દે, હું કાઢી દે,
આ ફાલજો.
આવું આવું મેં
તમે મેં કીધું અહીંયા બોર પાસે દે.
માધવીબાઈ જો આમાં નથુનું હે ભાટિયાવાળાનું.
એ નથી
બાકી ભાઈ બહુ સીપડા થયા નથી બરાબર, એટલે
ભલે એક છોડી દે
સીભડા તો ઘણા પડ્યા પાસે, તમે કયો સીભડા થયા નથી તી.
એટલે હું છે ને આમ જોઈ એવા નથી. આ શું છે કાકા કાકા ખાઈ જાય હે.
નેભા બાપુને તે માધવી
ઓગણસાલી વાર હારો હારો તો પાકો.
એ તમારા હાથ બધા.
ના ના નથી આમ હતું કે રન તો દાંતિયા નીકળી ગયા પણ ના નથી.
હું
તો મિત્રો, આપણે હવે નેપાભાઈને એક શીત કાઢી દઈ
હું તો મારે ઘા બહુ કરી ગયા, મારે બહુ માંડવી હોત.
આ એક દી જોયું ને દેહ તમે જોવા જઈએ હતું, આ કટકામાં જોયું હતું.
અને અમારે રાતનો વારો છે એટલે રાતના રાજા
એમાં હવે તો ઉપાડી ગયું. ઓલા કટકામાં જો કદીક આ પ્રમાણે ઉપાડ્યું ને બધી માંડવી છૂટી ન પડે ખૂણામાં એ પ્રમાણે હોત ને બહુ મણ ઘાસ માંડવી છ વીઘા પડું છે.
અત્યારે તમારી અણહારે નથી રહી. હા,
હમણાં ઓલા થાંભલાવાળાને મેં ને બહુ મણ
વરસાદ થઈ જાય તો કા
હવે વરસાદની જરૂર છે.
માંડવી થાય.
બાકી ઓલી બાજુ જો ચકલા નતા દિવસમાં થઈ ગયા.
બધા બોલે ને. અહીં જો ભીહું દોવા માંડી. ન કરે શેકલા બોલે બધા જો અટાણે માંડ્યા બેહવા બે થંભા માંડ્યા.
માધવભાઈ જો ગાડી માથે બેસી ગયા. કેની કોર જાઉં ભાઈ માધવ, કેની કોર જાઉં? હમ ટાટા કહી દે બધાને, ટાટા કહી દે. અમારા આંબો જો આ બહુ જ ના દેખાતા કે આંબો એવડો થઈ ગયો. માનસીબેન હાય તમ કરો આવ્યા હતા ને હોસ્ટેલેથી, તે મેં કીધું તું ભીંને બાંધી લેજે ને હું જાઉં ખેતરમાં, હું કહું નેદવા. તે ભીં હાથમાં જ મુકાવી ગઈ હતી. કોઈ દી આમ માલનું બહુ કરલ નમરે આડી ફીરતા ના આવ્યું, એ ભીં ગઈ એમ કર્યું તો આંબાનું પૂરું કરી દીધું. સુકાતો જાય કાયમથી કાયમ. માધવીબેન હોય તો ના ભીંને અલબલવા દી. હમ હું થાય જાય જોઈને ગામમાં જવાની આવી, માધવભાઈને ગામમાં જવાની આવી એટલે ગાડી ઉપર ચડી ગયો.
આ વર્ષના પહેલી ફેરે ઓરા ખાવા મળ્યા છે પ્રગતિબેનને. હો. તો પ્રગતિબેન ઓરા કેવા બન્યા છે? મસ્ત બન્યા છે.
હા.
શરૂઆત ચાલુ થઈ ઓરાની.
ઓરાની શરૂઆત થઈ ગઈ હો અટાણેથી હવે.
તો કે
વીડિયો અહીંથી પૂરો થાય છે. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં ને બધાને જય દ્વારકાધીશ.